જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ શ્રી હરિભક્તિ રસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે મહા મહિનાનું મહત્ત્વ શું છે તેના વિશે શ્રવણ કરીશું. આ મહિનામાં શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, આ મહિનામાં દાન અને સ્નાનનું મહત્ત્વ શું છે અને આ મહિનામાં તલનો કેવી રીતે ઉપયોગ કરવાનો તે બધું જ આપણે આ વિડીયોમાં શ્રવણ કરવાના છે. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. વર્ષમાં 12 મહિનામાં કેટલાક મહિના એવા છે જે આધ્યાત્મિક દૃષ્ટિકોણથી ખૂબ જ શુભ અને મહત્ત્વપૂર્ણ માનવામાં આવે છે. મહા મહિનાનું હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્ત્વ છે. એવું માનવામાં આવે છે કે મહા મહિનામાં સ્નાન કરવાથી પાપોમાંથી મુક્તિ મળે છે. આ મહિનામાં મહાનક્ષત્રની પૂર્ણિમાને કારણે આ મહિનાનું નામ મહા પડ્યું. મહાનો પવિત્ર મહિનો ભગવાન શ્રી વિષ્ણુ અને શ્રી કૃષ્ણનો પ્રિય મહિનો છે. આ મહિનામાં પવિત્ર નદી કે તીર્થ સ્થળે સ્નાન કરવાથી વ્યક્તિ જન્મ મરણના બંધનમાંથી મુક્ત થઈ જાય છે. મહા મહિનામાં સ્નાન, નિયમો, વ્રત અને તહેવારોનું ખૂબ જ મહત્ત્વ છે. જે લોકો મહા મહિનામાં ઠંડા પાણીમાં ડૂબકી લગાવે છે તેઓ પોતાના પાપોમાંથી મુક્ત થઈને સ્વર્ગમાં જાય છે. મહા મહિનામાં સવારે સૂર્યોદય પહેલાં સ્નાન કરવાથી બધા મહાપાપ દૂર થાય છે અને પ્રજાપત્ય યજ્ઞનું ફળ મળે છે. મહા મહિનામાં પ્રયાગરાજમાં સંગમના કિનારે ગંગામાં સ્નાન કરવાની પરંપરા છે. ગંગામાં સ્નાન કરવાથી ક્યારેય ન સમાપ્ત થાય તેવું પુણ્ય પ્રાપ્ત થાય છે. લોકો ગંગા કિનારે અથવા તો પ્રયાગરાજના નદી કિનારે એક મહિના સુધી કલ્પવાસ વિતાવે છે. એવું કહેવાય છે કે જેઓ નિયમોનું પાલન કરે છે અને સમગ્ર મહા મહિનામાં સ્નાન કરે છે તેમના 21 કુળ સહિત તેમના બધા પૂર્વજો વગેરેનો ઉદ્ધાર થાય છે અને બધા સુખો પ્રાપ્ત કર્યા પછી તેઓ આખરે ભગવાન શ્રી વિષ્ણુના ધામને પ્રાપ્ત કરે છે. પદ્મપુરાણ અનુસાર દરેક વ્યક્તિએ બધા પાપોમાંથી મુક્તિ મેળવવા અને ભગવાન વાસુદેવનો પ્રેમ મેળવવા માટે મહા મહિનામાં સ્નાન કરવું જોઈએ. તેમજ સ્વર્ગ પ્રાપ્તિ માટે વ્યક્તિએ મહા મહિનામાં સ્નાન કરવું જોઈએ. આ મહિનામાં તમારે દરરોજ નહાવાના પાણીમાં કાળા તલ ભેળવીને સ્નાન કરવું જોઈએ. મહામાસમાં તલનો ઉકાળો કરવો, તલ મિશ્રિત જળ ગ્રહણ કરવું, તલથી પિતૃઓનું તર્પણ કરવું જોઈએ, તલનો હવન કરવો જોઈએ. એટલે કે જ્યારે તમે હવન કરો છો ત્યારે તલ અર્પણ કરવા.
અને ભગવાનને પણ તલ અર્પણ કરવા, તલનું દાન કરવું અને તલમાંથી બનાવેલા લાડુ પણ તમે દાન કરી શકો છો. કાળા અથવા સફેદ કોઈ પણ તલ તમે દાન કરી શકો છો. તલમાંથી બનાવેલ ભોજન ગ્રહણ કરવું. તલમાંથી બનાવેલ ભોજન ખાવાથી કોઈ પણ પ્રકારનો શરીરનો દુખાવો થતો નથી. મહામાસમાં દરરોજ તુલસી માતાના છોડની પૂજા કરવી જોઈએ. તેમજ આ માસમાં તલ, ગોળ અને ધાબળાનું દાન કરવાનું વિશેષ મહત્ત્વ માનવામાં આવે છે. આધ્યાત્મિક દૃષ્ટિકોણથી આ મહિનો ખૂબ જ શુભ અને મહત્વપૂર્ણ માનવામાં આવે છે. મહા મહિનામાં લગ્ન, મુંડન, ગૃહપ્રવેશ વગેરે જેવા શુભ કાર્યો શરૂ થાય છે. જો ગંગામાં સ્નાન કરવા માટે તમે સક્ષમ ન હોય તો નજીકની નદી અથવા તળાવમાં સ્નાન કરવું. જો તમે નદીઓ અને તળાવમાં જઈ શકતા નથી તો તમારે ગંગાજળ અને તલ મિશ્રિત પાણીથી સ્નાન કરવું જોઈએ. ત્યારબાદ તમારે સૂર્યદેવને અર્ઘ્ય આપવાના પાણીમાં પણ તલ ભેળવીને તે જળથી સૂર્યદેવને અર્ઘ્ય આપવું જોઈએ. મહા મહિનામાં ભગવાન શ્રી વિષ્ણુ અને શ્રી કૃષ્ણ ભગવાનની પૂજા કરવાની અને તેમને તલ અર્પણ કરવાના. આવું કરવાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે. તમારા ઘરમાં લક્ષ્મીજી હંમેશા નિવાસ કરશે. તમારી જે પણ મુશ્કેલીઓ છે તેનો અંત આવશે. મહા મહિનામાં શાકભાજીમાં મૂળાનો ઉપયોગ બિલકુલ ન કરવો. તામસિક ભોજન ગ્રહણ ન કરવું જોઈએ. માંસ મદિરાનું સેવન ન કરવું જોઈએ અને ડુંગળી તથા લસણનો ઉપયોગ પણ તમારે ન કરવું જોઈએ. જો તમે તામસી ખોરાક અથવા માંસ મદિરા ગ્રહણ કરો છો તો તમારા જીવન પર નકારાત્મક અસર પડી શકે છે. મહા મહિનામાં સ્નાન અને દાન ઉપરાંત પૂજા, યજ્ઞ, જપ, તપ અને હોમનું વિશેષ મહત્ત્વ છે. આ મહિનામાં કરવામાં આવતા ધાર્મિક વિધિઓથી વ્યક્તિને શુભ ફળ મળે છે. મહા મહિનો તહેવારો અને વ્રતોની દૃષ્ટિએ ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે. હિન્દુ ધર્મના ઘણા મોટા વ્રત અને તહેવારો મહા મહિનામાં આવે છે. મહા મહિનામાં મકર સંક્રાંતિ, મૌની અમાવસ્યા, વસંત પંચમી, એકાદશી વ્રત અને ગુપ્ત નવરાત્રિ જેવા તહેવારો પણ આવે છે. મહા મહિનામાં આખો મહિનો દિવસમાં ફક્ત તમારે એક જ વાર ભોજન ગ્રહણ કરવું જોઈએ. ત્યારબાદ તમે ફળ અને દૂધ લઈ શકો છો. સાત્વિક ખોરાક જમવો જોઈએ. મહા મહિનામાં તલની પેસ્ટ બનાવીને મોઢા પર લગાવવી જોઈએ. ત્યારબાદ તલ મિશ્રિત જળથી સ્નાન કરવું જોઈએ.
તલ મિશ્રિત જળથી સૂર્યદેવને અર્ઘ્ય આપવું જોઈએ. પૂર્વજોને તલ ચડાવવા જોઈએ. તલથી હવન કરવું જોઈએ. તલનું દાન કરવું જોઈએ અને તલમાંથી બનેલું ભોજન જ ગ્રહણ કરવું જોઈએ. આ બધું કરવાથી આપણા જીવનની બધી મુશ્કેલીઓ દૂર થઈ જાય છે અને કોઈ પણ પ્રકારની તકલીફ રહેતી નથી. મહા મહિનામાં બને તેટલું ભગવાનનું નામ જપ કરવાનું, વ્રત કરવાના, ઉપવાસ કરવાના અને ભગવાનના પૂજા પાઠ કરવાના. જો તમે મંદિરે ન જઈ શકો તો ઘરના મંદિર પાસે બેસીને ભગવાનનું નામ જપ કરવાનું. શ્રી કૃષ્ણ શરણમ મમના મંત્રનો પણ તમે જપ કરી શકો છો. વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરી શકો છો. વિષ્ણુ ભગવાન તથા કૃષ્ણ ભગવાનના 108 નામનો પણ તમે જપ કરી શકો છો. અને લક્ષ્મી માતાની પણ તમારે ખાસ પૂજા કરવી જોઈએ. આ બધું કરવાથી તમે અનેક ગણું પુણ્ય પ્રાપ્ત કરી શકો છો. મહા મહિનામાં સ્નાન, દાન અને ભક્તિ પૂજા કરવાથી, યજ્ઞ કરવાથી તમે અનેક ગણું પુણ્ય પ્રાપ્ત કરી શકો છો. લક્ષ્મી માતાનો શ્રી સુક્તમનો પાઠ કરી શકો છો. લક્ષ્મી સ્તોત્રનો પણ પાઠ કરી શકો છો તથા લક્ષ્મી માતાના પણ 108 નામનો તમે જપ કરી શકો છો. તો આ રીતે તમારે બને તેટલી ભક્તિ કરવાની અને ભગવાનનું નામ જપ કરવાનું. ગરીબોને તલ અને ગોળનું દાન ખાસ કરવું જોઈએ. તે સિવાય તમે ફળ ફળાદી અન્નનું દાન પણ કરી શકો છો. અને આ મહિનામાં ઠંડી વધુ લાગે છે, તેથી સૌથી ઉત્તમ ધાબળાનું દાન છે, તો તમે ગરીબોને ધાબળાનું દાન પણ કરી શકો છો. આ મહિનામાં ધાબળાનું દાન કરવાનું વિશેષ મહત્ત્વ છે. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે મહા મહિનાનું મહત્ત્વ શું છે, આ મહિનામાં શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ તે પણ બધું આપણે જાણ્યું. વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ જાણકારી મેળવી શકે. કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.